જય શ્રી કૃષ્ણ, હું છું તમારો પ્રિય ખજૂર. અને મિત્રો, એક ખુશીની વાત એ છે કે અમારા શોના ફેન, જીગલી એન્ડ ખજૂર શોના ફેન એવા નૈતિક મહેતા અને જુલી ચોવટિયા ખાસ રાજકોટથી પધાર્યા છે અમારા શોમાં ઉપસ્થિતિ દેવા માટે, અને એમણે કંઈ ગિફ્ટ અમારા માટે લાવ્યા છે, તો આપણે જોઈશું શું છે. તો કેમેરો અહીંયા આવી જાય તો આપણે જોઈ લઈએ શું છે.
Close.
ઓ my God, તો આ એક સુપર મસ્ત છે. ઓહો,
Perfect.
હા, વાહ, thank you so much, thank you so much. તમે જોઈ શકો છો એક અદ્ભુત આલ્બમ નૈતિકભાઈ મહેતાએ ખાસ. Thank you so much Naitikbhai.
Oh my God, awesome.
પકડ ને ધ્રુમિલ, પકડ. ઓહો, oh my God, thank you so. તમે જોઈ શકો છો આ છે જીગલી અને ખજૂર પ્રત્યેનો પ્રેમ. અને thank you so much Naitikbhai, thank you so much Julie. અને રિયલ વેમાં આને કહેવાય ટ્રુ ફેન ફોલોઈંગ.
એ હું આવ્યો.
અને thank you so much. Oh my God, આ ફોટો તો તમને ક્યાંથી મળ્યો આ?
સર, બધા જ ફોટો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાંથી ફાઇન્ડ કરી.
અરે વાહ,
ગ્રેટ.
ઓહો,
ઓહો, નયન ચૌહાણ.
એક આલ્બમમાં જીગલી એન્ડ ખજૂરના શોની પૂરી journey.
Gujarat tour, Nitinbhai, Gujarat tour.
મારો ગુજરાત ટૂર છે, આમાં તમે જોઈ શકો છો. આમાં જીગલી એન્ડ ખજૂરનું પ્રેસ મીડિયા છે, મેં કાર લીધી હતી એ છે.
ઓહો ઓહો,
આની અંદર તમે મારો નવરાત્રી છે, ડે વાઇઝ નવરાત્રી, ડે 1થી લઈને એન્ડ સુધીની નવરાત્રી.
અંકલેશ્વર નવરાત્રી, અંકલેશ્વર, ચીખલી, એના પરિવાર, ઓહો, મહુવા, મોરબી, ઓહો, મહંત સ્વામી મહારાજ,
ઓ my God, મહંત સ્વામી મહારાજને હું જ્યારે મળ્યો હતો એમને, એની પણ જર્ની અહીંયા કવર કરવામાં આવી છે. Thank you so much.
Dubai again,
Dubai again, oh my God, અમારો સ્વયં, ઓહો હો હો, આ અમારા શૂટિંગના ફોટો છે.
Bardoli સ્વયંવર, સોરી, આહા, ગ્રેટ ગ્રેટ, વાહ,
આને યાર લવલી મોમેન્ટ, બીજું માણસને શું જોઈએ? કોઈ વ્યક્તિ તમારા માટે આટલું કરતું હોય, તમને એમનો પ્રેમ દર્શાવતા હોય.
ઓહો, ખંડાલા,
આ મારો ખંડાલાની ટ્રીપ, ઓ my God, હા, થાઈલેન્ડની ટ્રીપ છે મારી, આ પતાયાની ટ્રીપ છે મારી.
Thailand, પટાયા, ઓહો,
સર, અત્યાર સુધીના બધા જ.
આ એક ખાસ આકર્ષણ છે. તમે જોઈ શકો છો કે જેટલા વિડીયોઝ મેં કર્યા છે, તો એમના માટે પ્લીઝ ક્લેપ થઈ જાય.
તમે જોઈ શકો છો, આ તમે મેં અત્યાર સુધી જેટલા વિડીયોઝ કર્યા છે એમના ફોટોઝ છે આ બધા. તો આ એક અદ્ભુત મારા જેટલા પણ ફોટો છે યાર, સિરિયસલી હું રિયલી હવે શું કહું યાર આજે.
ઓહો, સ્વિમિંગ પુલમાં હું અને khajurbhai, વાહ.
અને આ છે એ વ્યક્તિ જેમનું નામ છે નૈતિક મહેતા અને તમે જોઈ શકો છો મારી કરતા પણ હેન્ડસમ છે, નો ડાઉટ. અને એક બ્લેન્ક પેજ છે.
છેલ્લે છે ખરું પેજ.
તો thank you so much. તમે જોઈ શકો છો, ખરેખર દિલથી પ્રાઉડ ફીલ થાય છે કે બિંગ આર્ટિસ્ટ તરીકે તમે જ્યારે નામ કમાવશો, બટ નામની સામે આ વસ્તુ કંઈ પણ નથી. તમે જોઈ શકો છો અત્યારે રિયલ વેમાં જીગલી એન્ડ ખજૂરની જર્ની એક આલ્બમની અંદર ક્રિએટ કરતા Naitik Mehta. Thank you so much ભાઈ, thank you so much, I love you, thank you so much. અને આ પોતે પણ એક કલાકાર છે અને યુટ્યુબ સાથે જોડાયા છે. મને આજે ફર્સ્ટ ટાઈમ એમને મળ્યો ત્યારે વાતચીત થઈ મારી કે એ પણ યુટ્યુબમાં કામ કરવા માંગે છે. તો thank you so much નૈતિકભાઈ, આવી રીતના સપોર્ટ કરતા રહેજો. Julie Chovatiya, thank you so much. અને દિલથી બધાને કહી દઉં છું કે આવી રીતના સપોર્ટ કરતા રહેજો અને તમારા સપોર્ટના લીધે જ આજે જે કંઈ પણ છે, હું ઓલવેઝ કહેતો આવ્યો છું અને કહેતો રહું છું કે જીગલી એન્ડ ખજૂરની જર્ની કંઈ પણ નથી જો તમે લોકોએ સપોર્ટ ન કર્યો હતો. Thank you so much. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.